જય માતાજી મિત્રો, ફરીથી એક બીજા બ્લોગમાં આપણે આવી ગયા છીએ ને આજે જવાનું છે આપણે કપા વીણવા બીટી ને અહીંયા જઈને વિડીયો બનાવશું. અહીંયાથી ચાલુ કરી દીધું આપણે. તો અમે જાશું ત્રણ જણા, એટલે આપણે આપણામાં નથી વીણવાની, જવાનું બીજાનામાં. ને આજે ઉગ્યા ભેગી હું જાતો તો દૂધ દેવા, તો થોડુંક મોડું થઈ ગયું. ઉગ્યા ભેગી ગાડી ચાલુ કરી તો ગાડીનું આપણે ક્લેચ વાયર હતો તૂટલ, એટલે પછી બીજી ગાડીમાંથી કાઢીને આ ગાડીમાં નાખીને પછી દૂધ ભરાવા ગયો, એમાં થઈ ગયું મોડું. તે હવે પાછા હવે નીકળ્યા છીએ. હું, આરતી ને આરતીની ભાભી ત્રણ જણા જાશું. ગાડી પડી, યાદ થઈ ગયું થોડુંક મોડું, પણ વાંધો નહીં. આપણે કોઈ દાડી ઉપર હે નહીં, કિલા ઉપર વીણવાની, પંદર રૂપિયા કિલાના આપણને દે, ભરી દે. તો આપણી ગાડી અહીંયા રાખી દીધી છે, હવે વીણવાની છે આમાં બીટી. આવી ગયો ભાઈનું ખેતર, અહીંયા ચાક વીણતો હશે રો એની રીતે. આ છે એની બીટી, છેલ્લી વીણી છે, પૂરી થઈ ગઈ, આમાં કાંઈ હે નહીં લાંબુ. બતાવી અહીંયા જઈને આગળ હાલીને. ને અમારા ભાઈ આ ગૌતમભાઈ ભેગા આવી જા બીટી વીણવા. કે ગોતા કેટલી વીણી છે? પાંચ. અહીંયા ભાઈ અમારો કિશનભાઈ વીણે રહ્યો ફીટી ફૂટી ફીટી છો બુટી બુટી બીટી.
મોરે જી ભર્યા.
હા હે, આ છે અમારા કિશનભાઈ ખેતરવાળા, અમારા શેઠ. ને આ કાકા આયા ભેલ હારું નહીં કાકા?
ઓ બાપા, ફેર આવી ગયા છે.
હે
તો વીણાઈ કાલ ઘરે ગયો તો આ ખેતર મુકન મુકન કે કેવો નામ મૂકો મૂકો મૂક્યા ગયું.
હા, મૂકો મૂકો. હા
લગભગ ક્યાં હવાર સુધી તો હાલ છે વીણ્યાલો.
હા,
આજ ખેત જઈ આવું ખબર પડે.
આર્યો તો પણ શેઠ આર્યો તે.
ખેત શેઠના ભેરો થવા આવ્યો ને
હા, તો એને રજા લેવાની હોય, મૂકાને થોડી રજા લેવાની હોય.
દુકાન દીકરો.
હા તો આનો ભાઈ અમે મામા ફૂઈના બે.
હા, આ મૂકીને નહીં આવે આજ.
હા, હવે એ તો એને પૂછા કરો. હું તો ઓમ દાડી આવ્યો વીણવા મામા.
આ છે.
તારી ભાભીને તો વાંધો નહીં, લઈ લેતો.
પાણી જા
તો પાણી ભરત છે
લે લે વીણ વીણ વીણ.
ગ્લાસ નતો.
યા અહીંયા તો પડ્યા છે તો ભાઈ, અહીંયા ગ્લાસ પડ્યા.
ક્યાં રાખ્યો? અહીંયા તો લઈ ગઈ હતી, મને દેવા આવી હતી. ના, અહીંયા પડ્યો હશે તો ના.
તારી મને દીધું પાણી અહીંયા આલીએ તો ઓરિયામાં, તારી મને ઓરિયામાં આલી આવે ને કે કશું છે
પાણી લેતે.
મારે તો ઉતાર.
હા, તારો ઉતાર્યો લે વીણ.
એ મને ચાલ આય થોડી હલી આવ, થોડી
એના બાપા માર આની
નહીં. આને હકે કરેલ હે ને
રૂપિયા
આનો નહીં.
કોર પેડાવાની.
જે ગામ
ક્યાં કરી ક્યાં કરી?
હે, આ હોમવાણી વાત.
હા,
વાપરવાની
હમ
સોમણી વાન સોમણી વાન ભાઈ. અહીંયા એક જ વાર રાહ નીકળે પાછી નહીં હાલે તો
મોટી રહી અને સણા દે રાધણ પર પૂરો રાધણ પર.
હોવે.
મોટી રહી ભીમા. હા,
બે છોકરી તમે પરણાવી એક તમે
એક મોટી રહી ભીમા.
બિચારું કપડું કશું.
કેવું ના કાધે
આ માથે હતો ને સગા.
હા, રહ્યો ને
હે, હોય આ અહીંયા રહ્યા ને અહીંયા અહીંયા માથે હતો.
બે હાથે
કયા ગામનો તારો પોતો? કયા ગામનો?
એ નવ ગામ રહ્યો છે.
હોવે
મેવા
હોવે.
મેવા
પુરાણી હે, પુરાણી હે.
માનતો હે.
પુરાણી હે. હા,
પુરાણી નથી હાલો.
હાલાણી ની
હાલવાની અત્યારે દારૂ આવે છે એમાં ભાઈ.
ખાતર વાળો કેવું
અત્યારના દારૂ પીવે,
પીતો હસનો તો કોઈ હથોડો પીતો નહીં.
દારૂ વાળો રે જ નહીં, ગમે કરો તમે.
પીવા માંડે તો પેલો તો પીતો નહીં.
તો ભાઈ આપણે આવી ગયા રિટર્ન પાછા વરીને હતા આપણે ખેતરે અહીંયા, અને કપા વીણવા ગયા હતા. અહીંયાથી આવતા રહ્યા બે વાગે. મારા બાપાને જાઉં તો ગામમાં, તો મને કે જલ્દી આવી તા, તો હું તો અહીંયા કાંઈ લાંબો આપણે બ્લોગ બનાવ્યો નહીં, ખાસ ખાસ દે તો એ બનાવ્યો થોડું ઘણું. પાછી ફોનમાં અહીંયા તો ખબર છે બેટરીની કે બેટરી હોય નહીં, સવારે બેટરી થોડીક ઓછી હતી, તો પછી મેં જેટલો ઉતર્યો એટલો વિડીયો ઉતાર્યો હું અહીંયાથીનો, બાકી કીધું અહીંયા આવીને બનાવી લઈશું આપણે. તો પાછા રિટર્ન આવી ગયા ને વરીને પાછા એંડામાં આવતા રહ્યા આપણે પાણી વારવા. વારી એંડામાં પાણી પાંચ છ વાગ્યા, છ વાગ્યા સુધી, છ વાગ્યા પછી કરશો બંધ, બંધ કરી અને પછી ખાઈ પી પછી. અને ખેતીનું કામ ભાઈ બધાને ખબર હે કેવું હોય, આમાં તમે નવરા તો રહ્યો જ નહીં, હમુરાય એટલે હમુરાય, એક કામ મેકો તો બીજું કરવું પડે, બીજો મેકો તો એટલે ત્રીજું કામ તૈયાર હોય, ત્રીજું કરી લો એટલે વળી ચોથું કામ તૈયાર થઈ જાય. કામ આમાં હાલ્યા જ રાખે. મતલબ શિયાળાની સિઝનમાં તો તમને નવરાત તો અહીંયા તો મળવાની જ નથી કોઈ રીતે કે કોઈ કારણે. અને પાછી આપણે પારકી જમીન વાવી એટલે આમાં કાંઈક ધ્યાન દેવી પડે, નકર વળી શેઠે કીધા કે તમે આ નુકસાન કર્યું, આ નુકસાન થઈ ગયું, આમાં તમે ધ્યાન ન દીધી પાણી વારવામાં. તો એ રીતનું બધું અહીંયા હોય. અને અહીંયા તો ખબર છે આપણો આમાં ભાગ હોય પચીસ ટકા ખાલી, મતલબ કે સો મણ એડા થાય તો આપણને ભાગમાં આવે ખાલી કેટલા, પચીસ મણ ભાગમાં આવે. તો ભલે હવે મળશું બીજા બ્લોકમાં, તો સુધી જય માતાજી. હવનું ધ્યાન રાખવું, હવું એમ કેમ રહેજો ને બધા મજામાં.